તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ભડભુંજા ખાતે કરાયું નિઃશુલ્ક મહા આરોગ્ય કેમ્પનું આયોજન.
તાપી જિલ્લાના અંતરિયાળ એવા ઉચ્છલ તાલુકાના ભડભુંજા આશ્રમ શાળા ગામે પ્રભારી મંત્રી અને રાજ્યકક્ષાના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહ, નાયબ વન સંરક્ષક પુનિત નૈયર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. R K H I V AIDS Research and Care Centre અને તાપી જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા મેડિકલ કેમ્પમાં બાસઠ ગામોના સાત હજારથી વધુ લાભાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
આજે ઉચ્છલ ખાતે લગભગ પાંસઠ જેટલા ગામોના લોકોનો આરોગ્ય ચેક ચેકઅપનો કેમ્પ, મહા કેમ્પનું આયોજન કર્યું હતું. આરકે એચઆઈવી અને જિલ્લા આરોગ્ય તંત્ર તંત્ર દ્વારા આ કેમ્પનું આયોજન થયું હતું. ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો આવ્યા હતા. અહીંયાના જાગૃત ધારાસભ્ય જયરામભાઈએ એક વિચાર આવ્યો કે મારા આદિવાસી વિસ્તારની આરોગ્ય કેમ્પ થકી સેવા થાય. અહીંયા પણ જોયું છે, અલગ અલગ કાર્ડિયો કાર્ડિયોલોજીસ્ટથી લઈને આંખો આંખના નંબરથી લઈને આંખોના મોતિયા સુધીનું આ જે રીતે તપાસ થઈ, એના પછી એના મોતિયાનું ઓપરેશન પણ મફતમાં કરી આપવામાં આવશે. અહીંયા અહીંયા આગળ પણ જોયું છે તમે, સિકલ સેલના દર્દી છે, એની પણ તપાસ થઈ છે, એ પણ પોઝિટિવ આવ્યા, એની પણ તમામ કરીને એને પણ મુક્ત કરવામાં આવશે. લગભગ આજે ત્રીસેક જેટલી જે એની સાયકલ પર પણ આપવામાં આવી છે અને જે દિવ્યાંગ બાળકો છે, દિવ્યાંગ લોકો છે, એ પણ આ સાયકલનો ઉપયોગ કરી શકે. આ એક મેડિકલ કેમ્પનો વિચાર આવો અને એનો ઇમ્પ્લિમેન્ટ કરવો એ આને એના ધારાસભ્ય અને એમની ટીમને અભિનંદન આપું છું કે આટલા મોટો કેમ્પ એક આદિવાસી વિસ્તારમાં કરવો એ આ કદાચ તાપી જિલ્લામાં પહેલો એવો મોટો કેમ્પ છે કે જ્યાં સાત હજારથી વધુ લોકો આજે આ કેમ્પમાં જોડાયા છે. હું અહીંયાના ધારાસભ્યને પણ અભિનંદન આપું છું કે આવું નવું કામ કરતા રહો, લોકો સુધી પહોંચતા રહો.